સિટી ન્યૂઝમાં કોમર્શિયલ બ્રેક બાદ વધુ સમાચાર જોઈએ તો ધોળકા તાલુકાના કાદીપુર ગામે કેમિકલવાળું લાલ રંગનું પાણી ઠાલવવામાં આવ્યું છે. કોઈ અજાણ્યા શખ્સો દ્વારા આ પાણી ઠાલવવામાં આવ્યું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. દૂષિત પાણીથી અબોલ જીવ, પશુઓ, પક્ષીઓ તથા માનવજાતને જાનહાનિ થવાની ભીતિ સેવાઈ રહી છે. સામાજિક કાર્યકર આરન મકવાણા રજોડાને જાણ કરાતા તેમણે સરપંચને રજૂઆત કરી હતી. સરપંચે યોગ્ય તપાસ નહીં કરતા આર્યન દ્વારા ધોળકા તાલુકા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનોની એક જ માંગ છે કે કોણે પાણી છોડ્યું તે તપાસ કરી ત્યારબાદ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે.
મારું નામ આર્યન મકવાણા છે. ધોળકા તાલુકાના કાદીપુર ગામે રાત્રિ દરમિયાન જે આ કેમિકલયુક્ત પાણી છોડવામાં અમુક કંપનીઓ છોડવામાં આવે છે, જેની જાણ મને થતાં ત્યાં સ્થળ મુલાકાત કરી અને સ્થળ મુલાકાત કરતા જાણવા મળ્યું છે કે રાત્રિ દરમિયાન કોઈ ટેન્કરો આવે છે અને ટેન્કરો દ્વારા આ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે. જેની જાણ મને થતાં જ પંચાયતમાં જાણ કરી, પણ પંચાયતમાં કોઈ જ પગલાં લેવામાં નથી આવતા. એના અનુસંધાનમાં આજે અમે ટીડીઓ સાહેબને અમે આવેદનપત્ર પાઠવવાના છીએ અને આ વિશે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને ગુજરાત પોલ્યુશન બોર્ડ આની યોગ્ય તપાસ કરે.